સોમવારથી શરૂ થતા નવા શૈક્ષણિક સત્ર પૂર્વે આજરોજ સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભા દરમિયાન આગામી શૈક્ષણિક સત્રના પ્રારંભ સાથે પ્રવેશોત્સવ માટે કીટ સહિત 54 કરોડ રૂપિયાના ખર્ચે બૂટ, મોજા અને ગણવેશ વિદ્યાર્થીઓને ફાળવવા માટેની દરખાસ્તને મંજૂરીની મહોર મારવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજરોજ મળેલી સામાન્ય સભામાં વિરોધ પક્ષના સભ્યોની ગેરહાજરી વચ્ચે ઔપચારિક બની હતી. સતત બીજી સામાન્ય સભામાં વિરોધ પક્ષના સભ્યની ગેરહાજરી વચ્ચે આજે મળેલી સામાન્ય સભામાં આગામી શૈક્ષણિક સત્રને ધ્યાને રાખી સમિતિની શાળામાં અભ્યાસ કરતા 1.80 લાખથી વધુ વિદ્યાર્થીઓને સમયસર બૂટ, મોજા, ગણવેશની સાથે સ્પોર્ટ્સ બૂટ મળી રહે તે માટે દરખાસ્ત કરવામાં આવી હતી. જ્યારે નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ લેનારા ભૂલકાઓ માટે પ્રવેશોત્સવ કીટની ખરીદી અંગે પણ દરખાસ્ત રજૂ થઈ હતી. આમ કુલ 54 કરોડ રૂપિયાના ખર્ચે વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ સહિત પ્રવેશોત્સવ કીટનો લાભ મળશે. Bureau report, S24 news, Surat.